दिले उम्मीद तोड़ा है किसी ने, सहारा दे के छोड़ा है किसी ने, सहारा दे के छोड़ा है किसी ने। अपनी कहानी कैसे कहे, अपनी कहानी कैसे कहे, अपनी કહાની कैसे કહે. સાથે સાથે પોગી ગયા છે. તમે આ બોર્ડ નથી મારેલું, વાંચી લેજો. કયું ગામ આવી ગયું.
તો રામ રામ ને સીતારામ બધાને. આજ તો ખુશીનો દિવસ છે. ખુશીનો દિવસ એવો છે કે આજ જવાનું છે મામાને ત્યાં. કેટલા વર્ષથી આમ તો મામાને ત્યાં તો જાઉં છું, એમાં કોઈ ના નહીં, પણ અમુક જગ્યાએ ગામમાં એવી જગ્યાએ આંટો મારવાનો છે કે ના પૂછો વાત. એમાં એવું છે, કેટલા વર્ષથી કમસે કમ 25 વર્ષ જેટલું થઈ ગયું જે અમારા મામાને હું ભણતો અને એ બધી મોજ હતી નાનપણની, બધી યાદો તાજો કરવા જ આવી છે. બધા એમ કહે કે મોટા થઈને મામા ત્યાં નથી જતા, એ વાત સાચી છે. કામમાં થોડાક કેવી આમ તો કે વ્યસ્ત થઈ જાવી છે, પણ કાંઈ વાંધો નહીં. આજ થોડુંક કામ છે, ખોટું તો નથી બોલવાનું થતું, થોડુંક કામ છે અને સ્પેશિયલ મામા ત્યાં જવું છે. એ આપણા જૂના બધા ભાઈબંધો મળશે, ત્યાં જવું. દિવાળી મહિનો છે એટલે વેકેશન છે, એટલે એમ થયું કે ચાલો આંટો મારી લેવી. અને બને તો સ્કૂલે પણ થોડુંક કામ છે સાથે સાથે, તો ત્યાં પણ જવું, કારણ કે બધા શિક્ષકને તો હું નથી ઓળખતો, એક સાહેબને ઓળખતો, એ અત્યારે ક્યાં છે એ પણ ખબર નથી. એટલે સ્કૂલ જોવા જઈશું, થોડી ઘણી તમને બતાવી. અને મારું મામાનું ગામ છે, ગેસ્ટ કરો ગેસ્ટ, તમને તો ક્યાંથી ખબર હોય, ચાલો કહી જ દઉં શોખે સુખું. અમરેલી જિલ્લાનું વંડા પાસે આંકોલડા ગામ છે, ત્યાં મારા મામાનું ગામ છે, ત્યાં હું રહેતો, ત્યાં હું નાનપણથી રહેતો હતો, જ્યાંથી સમજવા નહોતો શીખ્યો ત્યારનો રહેતો હતો, તે ત્યાં સુધી કે જ્યાં સુધી મેં ત્રણ ચોપડી પાસ મેં કર્યું હતું, ત્યાં સુધી મામા ત્યાં રહેતો હું. તો એ બધી મોજ છે, યાદો છે અને ત્યાં જવું છે, તો એવું છે બધું. તો હાલો થોડુંક મામા ત્યાં જાવીશી. એટલે વાડીએ શું પાણી મેં વાળી લીધું કે લીલી ડુંગળી, સુકલ ડુંગળી અને લીંબુ થોડાક લઈ લીધા છે, મામાને અહીંયા ખાવા થાય, તો એ રીતનું છે બધું. અને હું ઉબડું હવે કોટને એવું પહેરી લઈ, કારણ કે રિટર્નમાં જો મેળ આવી જાય તો વી આવશું, નકર કાંઈ નક્કી નહીં, રોકાઈ જાય એવું બધું છે. રેડી, બૂટ બૂટ પહેરી લીધા, સાફ બાફ કરી નાખીએ. ચાલો થોડીક વસ્તુ છે એ બાંધી લઈ, માથું ઓળવી લઈ. દાંતીઓ ક્યાં છે? હા, અમારે અહીંયા દાંતીઓને એવું પડ્યું હોય, વાડી હોય ને, એટલે અહીંયા પડ્યું, બતાવું તમને. આ દાંતીઓ મામાના ઘર કે એટલે દીવો બળે એટલે એ બધી વાર્તાઓના ગીત બાળ ગીત આવતા યાદ આવ્યા રાખે. ચાલો ત્યાંથી બાસ્કોમાં લીંબુ ને એવું બધું છે, તો કમાડને એવું દઈ દો. આ પેલા કમાડ દેવાનું રહે, મુકાઈ ગયું. આ નાનું તાળું આનાથી દઈ દેવાનું. રેડી, ચાલો લેવાઈ ગયું. એક ચાવી અહીંયા ટીંગાડી દેવાની છે, ચાર્જર પણ લઈ લો. ચલો એટલું થઈ ગયું છે. બાસ્કો બાંધી લઈ, વિડીયો મોટો થયો, હું ફટાફટ બધું મારું કામ પતાવેલું.
ચાલો બધાને જય માતાજી. હાલો ગાડી કરે શરૂ, વાડીએથી નીકળી જાય. રેડી. હવે તમને વ્યૂ હશે બધા ગામ ક્યાં ક્યાં આવે છે એ હું તમને બતાવતો જાય, એટલે તમને આઈડિયા આવી જાય કે કઈ જગ્યાએ આંકોરડા આવ્યું છે, અમારી જૂની યાદો કઈ રીતે તાજી થાય છે એ બધું તમને વ્યૂ બતાવું. બાકી ગામ એ ટુ ઝેડ લેતો જાય, બતાવતો જાય. ચાલો જય માતાજી, મહાદેવ હર. ચાલો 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 વાડીએથી નીકળ્યા પછી સીધું મામાનું ગામ. પહેલાં હજી તો પેલું ગામ આવ્યું હોય, ગેસ કરો પહેલાં તમે બધા વિચારો કે આ કયું ગામ હશે. થોડીક બાઇક જવા દઉં એટલે તમને આઈડિયા આવી જાય કે હવે આ કયું ગામ છે. વિચારો, કારણ કે અહીંયા ત્યાંથી નીકળી અને સીધો ભીણો છું હું અહીંયા. ચોથું ધોરણ મેં અહીંથી કમ્પ્લીટ કર્યું છે, એટલે આમ વિચારો તમે જોઈ લો, તમને થોડો થોડો વ્યૂ બતાવું એટલે તમને આઈડિયા થોડો ઘણો આવી જાય મારા વાલા કે કયું ગામ છે. રેડી. અને દોસ્તારો ઘણા છે અહીં, તો નામ દઉં એટલે ઓછા પડશે, એટલે દોસ્તારો બહુ ઘણા છે. હજી થોડીક ગાડી આખું તમને આઈડિયા આવી જાય, પછી તમને કહું કે કયું ગામ છે. બાકી તમે કોમેન્ટ કરી નાખજો આ ગામમાં રહેતા હોય કે આ ગામથી જોતા હોય નવે નવા, અથવા તમારા ગામના કોઈ સંબંધી હોય આ ગામના તો બી. રેડી. જો આ રીતનું છે બધું, તો એ લોકોને શેર કરી દેજો, સંબંધી જોયા હોય આ તે. રેડી. આ કયું ગામ છે, બાકી બોર્ડ આવી ગયું, તમને આઈડિયા આવી ગયો. રેડી, વાંચી લીધું છે. આ છે મોટા ઝીંઝુડા, મારી વાડીએથી નીકળ્યો એટલે સીધું પહેલું ગામ આવે છે મોટા ઝીંઝુડા. અહીંયા હું પછી કમ્પ્લીટ કર્યો ઠેઠ 7 ધોરણ સુધી, ત્યાંથી મામાના ગામમાંથી આંકોડામાંથી નીકળ્યા બાદ. રેડી. તો ચાલો હવે નેક્સ્ટ કયું આવશે ગામ એ તમને બતાવું. ન જોયું હોય તો આગળ બન્યા રહો વિડીયોમાં, બાકી જોઈએ રહો. ચાલો મામાના ગામમાં સીધા બીજા ગામે મળીશું પાછા, આની પછી ઝીંઝુડા પછી આવી. ચાલો હાલો મોટા ઝીંઝુડા નીકળી અને ત્યાંથી આગળ આવો છું. આમાં પણ કમેન્ટ કરજો ખબર હોય તો કયું ગામ છે. થોડોક તમે આ પણ વ્યૂ જોઈ લો. રેડી. હા, થોડોક જોહો એટલે તમને આઈડિયા આવી જાય. રેડી ને? બાકી જો અહીંથી આઈડિયા આવી જાય, લખેલું છે ગામ છે નાના ઝીંઝોડા. ખબર પહેલાં કોઈને પડી ગઈ હોય તો એ પણ કોમેન્ટ કરજો કે ભાઈ અમારો સંબંધી રહી છે, ખબર મને પડી ગઈ આ ગામ આવવાનું છે. રેડી? તો આ રીતનું છે બધું વ્યૂ તમને બતાવતો રહીશ, કારણ કે ગામ તો ઘણા દોસ્તારો છે. અહીંયા આપણા નાના ઝીંઝોડા રહી છે, આમ તો ઘણા રહે છે, પણ સંજુ બાબા કરીને છે, સંજયભાઈ એમ. તો ચાલો હવે આગળ પાછા તમને વ્યૂ બતાવતો રહીશ. ગામના નામ આવ્યા રાખશે નવા નવા, યુનિક યુનિક, કોઈએ જોયા હોય કોઈ ન જોયા, દૂરથી જોતા. અને હાજી એક બીજું કે મેં ઓલામાં જોયું હતું ને આપણે યુટ્યુબને વાય સ્ટુડિયોમાં, એમાં યુનાઇટેડ સ્ટેટ બતાવે એટલે અમેરિકાનું કહે છે. ત્યાંથી કોઈ વિડીયો જોવે છે એ થોડો કમેન્ટ કરજો જોતા હોય તો, કારણ કે એમાં બતાવે છે કેટલા પર્સન્ટ જોયો છે વિડીયો આ દેશમાંથી એમ, તો એવું પણ બતાવે. હવે કોઈ જોતું હોય તો મારા વાલા કમેન્ટ કરજો, મને ખબર ન હોય અને તમને કેવા બ્લોગ જોઈએ છે. રેડી? આગળ તમને બતાવું બીજું, વાત તો ચાલુ ને ચાલુ રહે અને બ્લોગ મોટો થઈ જાય. હાલો તો ઝીંઝોડાથી વટી ગયા, નાના ઝીંઝોડા વટી ગયા અને ગેસ કરો આ કયું ગામ છે, ગેટ જોઈ લો એટલે તમને ખબર પડી જાય. રેડી? જોયો તો ગેટ વાંચ્યું હોય, ન વાંચ્યું હોય તો સ્ટોપ કરીને વાંચી લેજો, અને વાંચવું ન હોય તો કાંઈ નહીં. નાના ઝીંઝોડા વટીને આવી ગઈ છે એમાં પીઠવડી, આ પીઠવડી છે. આઈનું પણ હોય તો કમેન્ટ જરૂર ને જરૂર કરી નાખજો, કોઈ સંબંધી રહેતું હોય તો એને શેર કરી નાખજો, જેથી કરીને વિડીયોને રીચ મળી જાય. શું કહેવાય મને ખબર નથી પડતી, કે છે કે ભાઈ થોડોક આગળ વ્યો છે એમ. તો આવું છે કાંક પીઠવડી છે. બાકી પીઠવડી મોજીલા માણસો છે આપણા બીજા ઓળખીતા અને ફ્રેન્ડ સર્કલના સર્કલની અંદર છે. તો એ લોકો અત્યારે આપણે બહુ ઓળખતા ન હોય, પણ છે મોજીલા માણસો, દોસ્તાર મળતા હોય એટલે ખબર હોય. અને ત્રીજું ગામ પૂરું છું પીઠવડી, હવે કયું ગામ આવે એ તમને આગળ પાછો બતાવું. તો મોટો બ્લોગિંગ કોને ગમે છે એ પણ જણાવજો થોડુંક. રેડી? તો જો આ રીતના ટર્ન મારવાના આવે, મોટો બ્લોગિંગ આવે મજા. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી જીરે. હાલો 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 ગાવ, તાળીઓ પડો ધૂન વ્યુઅર, તમારે તો હારે ધૂન ગાવી જોઈએ. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે. સાથે સાથે સોથા ગામે પહોંચી ગયા છીએ અમે. ગામ કહી શકો તમે, પાટિયું, આમ તો પાટિયું કહેવાય, તો વાંચી લેજો. આ ગેટ છે, ગેટ સ્ટોપ કરીને વાંચી લેજો, બાકી અહીં બોર્ડ મારેલું છે. તો હેન્જલનું પાટિયું કહેવાય. રેડી? ત્યાં આપણે આપણા સાઢુભાઈ રહે છે, એને પણ થોડુંક શેર કરી દેજો. સાઢુભાઈનું નામ છે વિપુલભાઈ.
તો એ આપણા સાઢુભાઈ છે. કોઈ હેન્ઝલથી જોતા હોય તો એને શેર કરજો વિપુલને, તમારા ધ્યાનમાં હોય તો, કારણ કે એ આપણા સાઢુભાઈ છે. તો અહીંથી પણ ચોથા ગામેથી આપણે વટી ગયા છીએ. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ હારે છે અને મોટો મોટો બ્લોગિંગ પણ મજા જ આવ્યા રાખે. એને ટર્ન મારવાની એક નંબર મજા આવે, ગ્રીપવાળા ટાયર છે ને એટલે. તો મળીએ પાછા આગળ તમને. અને રસ્તો સાફ કરે છે અત્યારે, કોઈ આવવું હોય તો આવતા રહેજો. સાઈટ બધી સાફ થાય છે, બાકી આ ક્યારે બને એનું નક્કી નથી. રેડી ને મારા ભગવાન? બસ આવું છે. તો મળ્યા હવે પાંચમા ગામે. જ્યાં સુધી તમે એન્જોય કરો થોડો વ્યૂ રસ્તાનો. દિલે ઉમ્મીદ તોડા હે કિસી ને, સહારા દે કે છોડા હે કિસી ને, સહારા દે કે છોડા હે કિસી ને, અપની કહાની કેસે કહે, અપની કહાની કેસે કહે, અપની કહાની કેસે કહે. સાથે સાથે પોગી ગયા છે. તમે આ બોર્ડ નથી મારેલું, વાંચી લેજો કયું ગામ આવી ગયું છે ત્યાર પછી. રેડી? હેન્ઝલના પાટિયા પછી કયું ગામ છે ચેકઆઉટ કરજો. આ ગામનું નામ હું આપીશ તમને નહીં. રેડી? અહીંયા વાંચી લેજો. પિયાવા આવી ગયું છે. હા, હાર હાર કહી જ દઉં, પિયાવાવાળાને શેર કરી દેજો થોડુંક. રેડી ને? તો પાછું આપણે ગીતમાં એન્જોય થોડીક કરી નાખીએ. અને આ જોઈ લો તમે પિયાવાળા તમારે પ્રાથમિક શાળા. મને બધું અત્યારે જૂનું જૂનું યાદ જ આવ્યા રાખશે, કારણ કે અહીં નીકળતો હોય અને ખાસ કરીને તો શાળા સ્કૂલો યાદ આવ્યા રાખે. તો આપણા ગીતમાં પાછા કન્ટિન્યુ આપણે ઘૂસી જઈએ. દિલે ઉમ્મીદ તોડા હે કિસી ને, સહારા દે કે છોડા હે કિસી ને, અપની કહાની કેસે કહે, અપની કહાની કેસે કહે. બસ એટલું જ આવડે છે, બાકી વિડીયો લોંગ થઈ જાય, સમજાય છે ને? બાત કો સમજા કરો મેરે ભાઈ. હા એસા હે. તો ઉમ્મીદ કો કિસી ને તોડા નહીં તોડા, I don't know કોને કોને તોડી છે. આપણે તો બધું છે ને આમ ઓલું મીડિયમમાં બધું હાલ્યા રાખે છે. તો આ રીતનું છે. તેરી સાંસોં મેં यूं धड़क जाऊं, जुदा कोई न कर पाए, તેરી બાહોં મેં यूं સિમટ જાઉં, જુદા કોઈ ન કર પાએ. દાદા હમું જોવે છે.
તો એ ગીતની સાથે જુદા કોઈ કરના પાયે એ સાથે ગામ આવી ગયું છે. આ છઠ્ઠું આવ્યું કે ગામ કેવું? હા, છઠ્ઠું છે. તો પોગી ગયા છે આપણે વંડા. મારા મામાને એ બધાને અટાણું કરવાનું હોય તો એ તો એટલી બધી ગાડીઓને આજથી 25 વર્ષ પહેલાં એટલું બધું કાંઈ હતું નહીં કોઈ પણ વસ્તુ. તો વાહન વ્યવહાર તો બધી બસમાં અને હાલીને ત્યાંથી આવતા. હવે કેટલું કિલોમીટર થાય ખબર નથી, એ પૂછતા નહીં મારા વાલા. તો અહીંયા બધું હટાણું ને એવું કરતા હું સાથે સાથે આવતો. તો હટાણું કરીને આ રીતનું પાછા થઈ જતા. અને આપણે કાંઈ ખાવું બાવું છે નહીં, નથી પાણી પીવું, નથી તરસ લાગી, તો થઈ જઈએ અહીંથી. આ છે વંડા, જોઈએ તો જોઈ લેજો. આજુબાજુ કોઈની દુકાન બુકાન આવતી હોય તો પણ જોઈ લેજો, કારણ કે મેં તો ઘણી દુકાનો મેં ખરીદી કરેલી છે, કારણ કે કેટલા વર્ષ અહીંયા કાઢ્યા મામાની અહીંયા. તો ખરીદી કરી બધી નવી બનતી હોય એ આપણને ખબર ન હોય કે ન ખરીદી કરી હોય. બાકી જૂની દુકાન હોય એ બધી પ્રખ્યાત હોય, એમાં કરેલી હોય, કારણ કે જીવન જરૂરિયાત વસ્તુ બધી લેવી પડતી હોય એટલે આવતા હોય એમ. તો આ છે વંડા. વંડાનો કોઈક યુટ્યુબર ને કોઈક ઇન્સ્ટાગ્રામ વાળા છે એને ખાસ કરીને શેર કરજો. અને એ જોતા હોય તો કોઈક છે તો ખરું, પણ ટાઈમે યાદ નથી ચડે. મેં હું શું ભૂલક્કડ. વંડા વટીને આવી ગયા ફાછરિયા. આ ફાસરિયા કાંઈક આવું છે, છે નાનું એવું જ ગામ. અમે બધા હાલીને વંડા હટાણું હોય તો આ ગામમાંથી જતા. છે નાનું એવું જ ગામ, બહુ મોટું નથી. નાની પ્રજા, ના નહીં મોટી પ્રજા, નાનું ગામ. પ્રજા કોઈ દી નાની હોય નહીં, મોટી પ્રજા, ઈમાનદાર પ્રજા, સારી પ્રજા અને નાનકડું ગામ ચકલીના માળા જેવું એવું આપણું ભાઈ ફાસરિયા.
મામા ઘરે આવી ગયો, મામા ઘરે કોઈ છે તો નહીં, માય નથી, મામા તો કપાવીને ખબર. નાનપણનું ભાગ આપણે મકાન એમાં. હાલો પેલા હું નિશાળે દાખલો લેવાનો છે ને એ લઈ આવું, પાછું આવું પછી અમારા માની બધા આવી જાય લગભગ. નહીં હશે તો ગોતશું આજુબાજુમાંથી.
આ રીતની કાંઈક ડેલી છે.
આ અમારા દોસ્ત સંદીપનું ઘર છે, ઓલ પાછળ ઘર છે, આ સુભાષનું ઘર છે. આ ગામનું પાદર છે, સામે દેખાય ને અહીંયા પાદર નીચે આવે છે, બતાવું તમને નિશા. એ મારા ગામની નિશાળ છે, મામાના ગામની. આ સ્કૂલ છે, આ પાદર. આ બધું દોસ્તારનું ઘર છે, પડી ગયું એક આજે તો. એક ગ્રેડ પ્રાપ્ત શાળા, એક ગ્રેડ પ્રાપ્ત શાળા, આકોરડા પ્રાથમિક શાળા. આ એક સ્કૂલ છે. પ્રિન્સિપલની ઓફિસ. બકુલભાઈ આટો મારતો હતો મામા અહીંયા આવ્યો નથી. ના ખુશી એમ તો રહેવાનું. આ રીતની સ્કૂલ હતી પડી. આ બાજુ ભરવાડ શેરી કહેવાય, આ બાજુ ગોયલ શેરી, આ બાજુ કોળીવાળો, આ રીતનું. અને મારા મામાની રહી એ બાબર શેરી, એટલે અહીંયા બધા બાબર રહી. એમ સામે રામજી મંદિર, ઓકે, શાંતિદાસ બાપુનું મંદિર. સોરો કેવા સોરો.
છોકરા બીવે છે. માડીનું ઘર છે, માં આજે આવ્યા ને લાગતા વાડીએ ગયા હોય ને. હા, આ નાની એવી દુકાન બનાવી છે. અહીં એક હતી બોવડી મસ્ત મજાની, કાઢી નાખી, 5-6 વર્ષ થઈ ગયા. આ તો પછી વધારાનું છે, એ તો સાદું હતું. આ બાજુમાં બધી કાચી દિવાલો ને એવું. એક કમર ખુલ્લું છે, ક્યાં ગયા છે હજી નથી આવ્યા. આવશે આગળ પાણી બાણી પી લઉં. મામાનો ઘેર કે એટલે દીવાબળે એટલે ને એટલે આવી ગયું. હાલો, મામા અહીંયા આવે નર્મદાનું પાણી આવે, પહેલાં હતું મોડું. હાવ આ કાકનું ઘર છે ને એ બધા છે વાડીએ એટલે ખેતરે. તો અહીંયા વ્યા જાય સીધો, અહીં કોઈ છે નહીં. ત્યાં બેસ્યું, આટા મારશું, પછી નિરાંતે ઘર પછી નીકળશું લગભગ. ચાલો, એનું ખેતર ક્યાં આવ્યું? અલ્પેશભાઈનું? અલ્પેશભાઈ બકુલભાઈનું ઓલું ફાર્મ એક ભાગવું આવે આગળ.
રસ્તા કાંઠે જ બેઠા.
એડ્રેસ પૂછ્યું આપણે, એક ભાઈએ કીધું આગળ. એ ક્યાં ગામના છે કોને ખબર. અલ્પેશભાઈનું નામ દીધું તો ઓળખ્યું નહીં. આ ગાડી રહેવા દઉં કે આગળ એક ભાઈને પૂછ્યું મેં, અલ્પેશભાઈનું ખેતર, કે અલ્પેશભાઈ ક્યાં આવી કે? આ કેમ પાડી દીધી કે ખુલ્લી જ છે?
પપ્પા લઈ લેતો.
એ પડી ગઈ.
ઠીક, એવું લેવું.
પૂરું કરી નાખ્યું.